ધન્ય છે એ ધરા, ધન્ય છે એ માતા પિતા, ધન્ય છે એ હિમાલય અને ધન્ય છે એ મેના. આપણને પ્રશ્ન જાગે કે મા, તે એવી પૂર્વ જન્મે કઈ કમાણી કરી હશે કે તારે ત્યાં સાક્ષાત જગદંબા પુત્રી થઈને પ્રગટ થઈ? અને ભાઈ, પૂર્વના સંચિત કર્મો વગર આ સંસારમાં કાંઈ પ્રાપ્ત થતું નથી. આ સનાતન સત્ય છે. વાવ્યું હશે તો ઉગશે. બેંકમાં જમા કર્યું હશે તો તમે વિડ્રો કરી શકશો. અત્યારે અમને એવા સવાલો પણ આવે કે અમે આટલું આટલું ભજન કરીએ, આટલી કથાઓ સાંભળીએ, આટલું દાન કરીએ, આટલા ઉપવાસ કરીએ, આટલા આ યજ્ઞ કરીએ, વો કરીએ, વો કરીએ, બધું જ કરીએ, પણ છતાં અમારું કાંઈ સારું ન થાય ને અમારો બાજુવાળો કરે નહીં કાંઈ. હવે જો એની છોકરીને કેવો સરસ છોકરો મળી ગયો, એના છોકરાને જો કેવી સારી નોકરી મળી ગઈ. આ બધી આવી ફરિયાદો લોકો કરે અને હું એક જ જવાબ આપું છું કે એ બેંકમાં મૂકીને આવ્યો ને અત્યારે વિડ્રો કરી કરીને વાપરે છે ને તું બેંકમાં જમા કરે છે, ફરક આટલો છે. એક બેંકમાં લેવા જાય છે ને તું મૂકવા જા છો. મૂકવા જાય એના ખીચામાં ન હોય, લેવા જાય એ ખીચો ભરીને આવે, મૂકવા જાય એ ખીચો ભરીને જાય. હા.